નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક સ્ટોરીમાં. મિત્રો, ઘરની તિજોરીમાં રાખો આ વસ્તુ, ક્યારે નહીં થાય પૈસાની કમી. મિત્રો, ઘરમાં સકારાત્મક ઉર્જા અને ધનલક્ષ્મીના આહ્વાન માટે વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રોમાં કેટલાક ઉપાયો આપવામાં આવ્યા છે. તિજોરીમાં કેટલીક ખાસ વસ્તુઓ રાખવાથી ઘરમાં ધનની કમી નહીં રહે. મિત્રો, સનાતન ધર્મમાં તુલસીની પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીનો છોડ ઘરમાંથી નકારાત્મકતા દૂર કરે છે. આ ઉપરાંત તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્રમાં ઘણા પ્રકારની સમસ્યાનો અલગ અલગ ઉપાયો સૂચવવામાં આવ્યા છે. જે લોકો આમાં વિશ્વાસ રાખે છે તેઓ પણ આ ટિપ્સ અપનાવે છે. જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો અને વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ કરો છો તો કેટલાક છોડ તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તુલસીના છોડને હિન્દુ ધર્મમાં ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. મિત્રો, કુબેર યંત્ર. તિજોરીમાં કુબેર યંત્ર રાખવું શુભ માનવામાં આવે છે. આ ધનની વૃદ્ધિ માટે મદદરૂપ બને છે. મિત્રો, સફેદ તુલસીના પાંદડા. તુલસી પવિત્ર માનવામાં આવે છે. તુલસીના સુકાયેલા પાંદડા તિજોરીમાં રાખવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. ચાંદીની હસ્તી. ચાંદીની હસ્તી તિજોરીમાં રાખવાથી ધનની વૃદ્ધિ થાય છે અને શાંતિ સ્થિર રહે છે. મિત્રો, શ્રીયંત્ર. શ્રીયંત્ર ધન તથા સમૃદ્ધિ માટે અતિ ઉત્તમ ગણાય છે. તે તિજોરીમાં રાખવાથી પૈસાની આવક વધે છે. મિત્રો, ઘઉં અથવા ચોખાના દાણા. તિજોરીમાં ચોખા અથવા ઘઉંના દાણા રાખવાથી અન્ન અને ધનનો પ્રભાવમાં વધારો થાય છે. તાંબામાં પાણી સાથે સિક્કા. તાંબાના પાત્રમાં પાણી સાથે સિક્કા રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. મિત્રો, જે લોકો પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હોય છે તેમને પૈસાની તંગી કે આર્થિક સંકટનો સામનો કરવો પડતો નથી. જો તમે પણ ઈચ્છો છો કે ઘરમાં ક્યારેય પૈસાની અછત ન રહે તો તમારે તુલસીના મૂળને તિજોરીમાં રાખવા જોઈએ. જો તમે પણ ઈચ્છતા હોય કે ઘરમાં ક્યારેય પૈસાની અછત ન રહે તો તમારે તુલસીના મૂળને તિજોરીમાં રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના મૂળ પૈસા આકર્ષે છે અને તેને સુરક્ષિત રાખવાની આર્થિક સ્થિતિનો સુધારો થાય છે. તુલસીના મૂળને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખો. આવું કર્યા પછી તમને ક્યારેય પૈસાની કમી નહીં આવે અને તિજોરીમાં હંમેશા પૈસાથી ભરેલી રહેશે. મિત્રો, આ ઉપાયો કરવાથી આવે ત્યારે તિજોરી અને રાખવાથી દિશામાં ધ્યાન રાખવું જોઈએ. વાસ્તુ મુજબ તિજોરીમાં દરવાજો ઉત્તર તથા પૂર્વ તરફ ખુલતો હોવો જોઈએ. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૈસાની તંગી દૂર કરવા માટે કેટલાક ઉપાયોની સલાહ. પિતૃદોષથી પરેશાન હોવ તો સ્નાન કર્યા બાદ પીપળના વૃક્ષની પૂજા કરો. સાથે જ ઝાડના મૂળમાં દૂધ અને પાણી ચડાવો. પીપળના વૃક્ષની ફરતે 7 વખત સુંદરથી 8 ગાંઠ બાંધો. ત્યારબાદ 11 વખત પરિક્રમા કરો. સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો.
આવું કરવાથી તમે પિતૃદોષમાંથી મુક્તિ મેળવી શકો છો. આ દિવસે પિતૃદોષ નિવારણ માટે તર્પણ કરવું ઉત્તમ ગણાય છે. ગંગાજળ અથવા શુદ્ધ પાણીથી તિલ અને જળ ચડાવી પિતૃઓને યાદ કરવું. અમાસ તિથિ પર પવિત્ર નદીમાં સ્નાન વિશેષ મહત્વ છે. તેથી સોમવતી અમાવસ પર પવિત્ર નદીમાં સ્નાન કરો. સાથે જ સૂર્યદેવને જળ ચડાવો. પિતૃ પૂર્વજોનું સ્મરણ કરીને કુશની પવિત્ર હાથમાં ફેરી જળ અર્પણ કરો. શક્ય હોય તો પિતૃ સૂક્તનો પાઠ કરો. આમ કરવાથી પિતૃદેવને પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે, જેનાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ગરીબોને ખાદ્ય પદાર્થો, કપડાં અને ધનનું દાન કરવું જોઈએ. પગલાં પિતૃ શાંતિ માટે ફળદાયી મનાય છે. મિત્રો, પીપળના વૃક્ષની પૂજા. સોમવતી અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષની પૂજા 108 પરિક્રમા કરો અને મધ અને દૂધ અર્પણ કરો. ચંદ્રદોષ દૂર કરવા માટે આ દિવસે ચંદ્રદોષ દૂર કરવા માટે ભગવાન શિવને કાચા દૂધ સાથે જળ ચડાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. તમારા ગ્રહો પર ભગવાન શિવનું આધિપત્ય હોય છે, તેથી સોમવતી અમાવસ પર ભગવાન ભોળાનાથની પૂજા કરો. સાથે જ ભગવાન શિવને બિલીપત્ર અર્પિત કરો. સાથે જ શિવલિંગ પર દૂધ અને દહીંથી અભિષેક કરો. પિતૃદોષમાંથી મુક્તિ આપવા માટે શંકર ભગવાનને પ્રાર્થના કરો. ધનલાભ માટે આ દિવસે ઘરમાં ગંગાજળ છાંટવું અને ઘીનો દીવો પ્રગટાવીને કૃતિના સ્ત્રોત અથવા લક્ષ્મીનો સ્ત્રોત પાઠ કરવો જોઈએ. રાત્રે પિતૃતર્પણ. અમાવસ્યાની રાત્રે કૂવામાં અથવા તળાવમાં ઘીનો દીવો તણાવ અને પિતૃદેવાય નમઃ મંત્ર જાપ કરવો. શનિવાર અને સોમવારના યુગમાં ખાસ પદ્ધતિ. જો સોમવતી અમાવસ્યા પર શનિવાર પડે છે તો તે દિવસે ખાસ કરેલા આ ઉપાયો વધુ ફળદાયી માનવામાં આવે છે. ગાયને ચારા અને કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. આ ઉપાયો સરળતાથી કરી શકાય છે અને આ દિવસે કરવામાં આવેલા કામોને કાયમી જીવનમાં સકારાત્મક પ્રભાવ પડે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.